વાર કહો કે હજાર વાર કહો, અમે હવે જાણી લીધું. વાત તો સાચી છે. શું થાય છે? એ વાતે સાચી છે ને, તમે જાણો જ છો જ. હવે બધા જાણે છે. લ્યો, અહીંયા આવ્યા હોય, અહીં કરોડો આવ્યા તો બધા જાણે જ છે કે ભાઈ અનંત સુધી ચિદાકાશ જ છે. સાલા આપણી આ સંસાર ભ્રાંતિ કાંઈ નથી, બધા જાણે જ. લ્યો, હવે શું થાય? આપણી ભ્રાંતિ જતી નથી અને આપણને પ્રકાશ થતો નથી. હવે શું કરીએ? આ ઘણું સાંભળ્યું, લ્યો, ઘણું વાંચ્યું, ઘણું બોલ્યા, ઘણું ચાલ્યા, ઘણું વિચાર્યું, ઘણું સમજ્યા, ઘણું યાદ રાખ્યું, ઘણું લખ્યું, અમારું બેટું ભ્રાંતિ જતી જ નથી ને પ્રકાશ થતો જ નથી. શું કરવું? એ વાત સાચી, પ્રેક્ટિકલ છે, શું કરવાનું? અને અમારે ભ્રાંતિ થતી જ નથી અને પ્રકાશ તો પ્રકાશ જ છે અને એ નિત્ય સત્ય છે અને એ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે અને સ્વસંવેદ્ય છે અને સહજ નિર્વિકલ્પ છે. એ પોતાથી અનુભવ એવું છે અને પોતામાં પોતાનો કોઈ વિકલ્પ નથી, બીજું કાંઈ નથી ને બીજું કાંઈ થતું નથી. હવે અમારે આવું થયું, આવું રહ્યું છે, એનું શું કરીએ? અને તમારે આ બધાને આ 7 કરોડના 800 કરોડને આવું રહ્યું છે, આ ડોલરને ભોગો, એની વાસના ભ્રાંતિની ગુલામીમાં સુખ ભ્રાંતિ. હવે એનું શું કરીએ? કયો, વાત તો હકીકત છે. બોલો, કાંઈ રસ્તો નીકળ્યો નહીં.